નવસારીના vansada ખાતે શ્રી ચાપલધરા વિભાગ રાજપૂત સમાજ સાથે આજે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મીટિંગ કરી હતી અને આ પ્રસંગે ભાજપા ઉપર આકરા પ્રહારો કર્યા હતા. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા પ્રચાર પ્રસાર જોરશોરથી કરવામાં આવી રહ્યો છે. આજે વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના પ્રિયંકા ગાંધીએ પ્રચાર કર્યા બાદ vansada ખાતે શ્રી ચાપલધરા વિભાગ રાજપૂત સમાજ સાથે એક મીટિંગ યોજી હતી. જો કે vansada ક્ષત્રિય સમાજે વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવારને સમર્થન આપ્યું છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર પેદા કર્યો છે. એક ઉમેદવારે ક્ષત્રિય સમાજને લઈ જે ટિપ્પણી કરી, જેના વિરોધમાં ક્ષત્રિય સમાજે માત્ર તેમની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી. જો કે ભાજપના અહંકારના કારણે આક્રોશ ઊભો થયો છે. સાથે જ નિલેશ કુંભાણીનો મામલો high court supreme court matter છે તેમ જણાવ્યું છે.
આજે મને ખૂબ આનંદ છે કે હું જ્યારે અહીંયા વલસાડના ધરમપુર ખાતે પ્રિયંકા ગાંધીજીની સભામાં આવ્યો છું ત્યારે કેટલાક મારા આત્મીય સંબંધો પરિવારો સાથે છે, કેટલાક અમારા સમાજના આગેવાનો સાથે એક શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ રાખ્યો હતો અને સૌને આત્મીય સ્વજનોને મળીને મને આનંદ થયો છે. ખૂબ સારું સામાજિક કામ પણ અહીંયા થઈ રહ્યું છે. બધાને ઉપયોગી થઈ શકાય એવા એક વિશાળ હોલનું નિર્માણ પણ કર્યું છે. મારે એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આવવાનું હતું, પરંતુ અન્ય રાજ્યમાં મારી એક પ્રભારી તરીકેની જવાબદારીઓ હતી અને એ કારણોસર એ સમયે સમાજ ભવનના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં હું નહોતો આવી શક્યો. ત્યારે એક સરસ નિર્માણ થયેલા સમાજના કામમાં સાક્ષી થવાની પણ આજે તક મળી છે. ખૂબ સંગઠિત થઈને સમાજના હિતમાં કામ કરે. ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી બન્યો, સિદ્ધાંતવાદી રહ્યો છે. અન્ય તમામ જ્ઞાતિ જાતિના લોકોનો વિશ્વાસ સંપાદન કરીને ચાલવામાં એ સાચો યશ છે એ માનીને બધા કામ કરતા હોઈએ છીએ. જ્ઞાતિ જાતિ ધર્મના વિવાદોને વાડાઓ કરીને સમાજને વહેંચવો તો બહુ સહેલો છે, પરંતુ સામાજિક રીતે એકત્રીકરણ કરીને બધાને સાથે લઈને ચાલીએ એમાં જ આજના સમાજ જીવનની મજા હોય છે. મને આનંદ છે કે અહીંયા અમારા કેટલાક પરિવારો અન્ય તમામ જ્ઞાતિઓ સાથે સરસ રીતે જેમ દૂધમાં સાકર ભળે એ રીતે ભળીને કામ કરી રહ્યા છે. બધાને આજે મળવાનો મોકો મળ્યો છે, વાતનો આનંદ છે.
ક્ષત્રિય સમાજે અનંત પટેલને સમર્થન આપ્યું છે.
સવાલ, સામાજિક આ પરિસ્થિતિ શા માટે ઊભી થઈ? ભારતીય જનતા પાર્ટીએ અહંકાર પેદા કર્યો. કોઈ પણ જે વ્યક્તિ લોકશાહીમાં કે રાજકારણમાં કામ કરતી હોય એનું કામ હોય છે લોકોનો અવાજ સાંભળવાનો, સંવાદ કરવાનો, સંઘર્ષ નહીં. મતો મળે, સત્તા મળે તો લોકોના કારણે મળતી હોય છે અને એ જ લોકોનો અવાજ જો અમે ન સાંભળીએ તો અમને જાહેર જીવન કરવાનો કોઈ કોઈ પણ પ્રકારે હક નથી. ભૂતકાળમાં પાટીદાર સમાજે અવાજ ઉઠાવ્યો. સરકારની જવાબદારી હતી કે પાટીદાર ભાઈઓ સાથે સંવાદ કરવો જોઈએ, પરંતુ સંઘર્ષ કર્યો. ચૌદ પાટીદાર યુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. પાટીદારના બહેનો દીકરીઓને ઘરમાંથી લાઠીચાર્જ કરીને મારવાના કિસ્સાઓ બન્યા અને પાટીદાર સમાજે ભાજપના નેતાને જનરલ ડાયર કહ્યો. આટલી હદ સુધી અત્યાચાર થયો. એ જ રીતે માલધારી ભાઈઓએ પોતાના મુદ્દાઓ માટે જ્યારે રોડ ઉપર ઉતર્યા તો એમના સાથે સંવાદ કરવાના બદલે કડક હાથે દાબી દેવા માટે સંઘર્ષ સરકારે કર્યો. ઉનામાં કોઈ દલિત સમાજ ઉપર અત્યાચાર થયો તો દલિત સમાજની વાત સાંભળવાના બદલે કડક હાથે સંઘર્ષ કરીને આંદોલન દાબી દેવું. કોઈ આંગણવાડીની બહેનો હોય, કોઈ ફિક્સ પગારના કર્મચારીઓ હોય, કોઈ આઉટસોર્સિંગના કર્મચારીઓ હોય, કોઈ જૂની પેન્શન યોજના માંગતા હોય તો સરકારની ફરજ છે કે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. પરંતુ આ સરકાર સંઘર્ષ કરે છે. જ્યારે આ દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન થાય એવા શબ્દો ભાજપના એક ઉમેદવાર દ્વારા બોલાયા, આ દેશની અંદર અનેક રજવાડાઓ હતા, રાજપૂતો બહુમતીમાં હતા, પરંતુ એ સિવાય અનેક સમાજો, અમારા કાઠી દરબારો હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, નાડોદા રાજપૂત સમાજ હોય, અરે બ્રાહ્મણ સમાજના પણ રજવાડા હતા, આદિવાસીને ભીલ રાજાઓ પણ આપણે ત્યાં હતા. અનેક વર્ગના લોકોએ શાસન ભોગ્યું. પાટીદારોના પટ્ટા હતા એટલે તે પાટીદાર કહેવાય, એમનું પણ શાસન હતું. કોઈએ પણ પોતાની બેટી દીકરી અંગ્રેજોને આપી નહોતી. આમ છતાં એવું કહેવું કે રાજા મહારાજાઓ ઝૂકી ગયા હતા અને અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો, આ બધાને અપમાન લાગ્યું અને માંગ સાદી હતી કે ભાઈ તમે આ એક ઉમેદવારને બદલી કાઢો, અને આ સરળતાથી થઈ શકે. આ ભૂલ નહોતી, ગંભીર ગુનો હતો અને દિલથી માફી પણ નહીં માંગી. હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન જતું હોય તો માફી. અને એ જ સમયે દલિત સમાજનું અપમાન પણ એમણે કર્યું. ભૂતકાળમાં બનાસકાંઠામાં ચૂંટણી પ્રચારમાં ગયા ત્યારે આ જ ઉમેદવારે માલધારી સમાજ વિશે એલફેલ બોલીને માલધારી સમાજનું અપમાન કર્યું હતું. તો આ માંગણી સામાન્ય રીતે કોઈ એક સમાજ નહીં, તમામ લોકોને લાગ્યું કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, ઉમેદવાર બદલો. એ વાત સાંભળવાની બદલે સમાજના કોઈ વ્યક્તિ આંદોલન માટે જતા હોય તો એનો પાઘડી પાડી દેવી, હાથ મારીને પાઘડી પાડી દીધી. આપે જોયું છે, કોઈ ઝપાઝપીમાં પાઘડી નહોતી પડી. એ શેખાવતજીની પાઘડી પાડીને સરકારે એવો અહંકાર બતાવ્યો કે તમારી આબરૂ પાડીએ છીએ તો પણ તમે અમે જીતી જ જવાના છીએ. આવો અહંકાર આવ્યો ત્યારે તમામ સમાજના લોકો આજે એકત્રિત થઈ રહ્યા છે, ભાજપને જાકારો આપે છે, સૂત્રો બોલાવે છે, જય ભવાની, ભાજપ જવાની. આ યુવાનો સૂત્રો શું કામ બોલાવવા માટે મજબૂર થયા છે? આ અહંકાર છે. સોનાની નગરી હતી એનો અહંકાર નહોતો ટેક્યો, એટલા માટે આ બધો જે આક્રોશ છે એ એમના પાપે, એમના અહંકારના કારણે ઊભો થયો છે. હું જરૂર નતમસ્તકે હું ક્ષત્રિય છું, સાથોસાથ કોંગ્રેસનો એક સૈનિક પણ છું, એ માટે સૌનો આભાર પણ માનું છું.